દૂરબીન દ્વારા ગાદીના ઓપરેશન માટે સૌથી પહેલાં તો એક એકદમ પાતળો વાયર, જેને ગાઈડ વાયર કહેવાય છે, તે અંદર નાખવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આ સફેદ કલરનો જે ટુકડો છે તે ગાદીનો ટુકડો છે, ત્યાંથી ગાદી ખસી ગયેલી છે. આ ગાઈડ વાયર નાખ્યા બાદ તેની ઉપર ડાયલેટર નાખવામાં આવે છે, જેથી ગાઈડ વાયરનો જે રસ્તો છે તેને પહોળો અથવા તો મોટો કરી શકાય. અને આ ડાયલેટરની ઉપર વર્કિંગ પોર્ટલ નાખવામાં આવે છે. વર્કિંગ પોર્ટલ નાખ્યા બાદ ગાઈડ વાયર અને ડાયલેટર કાઢી લેવામાં આવે છે. વર્કિંગ પોર્ટલમાંથી દરેક પ્રકારના એન્ડોસ્કોપ, મતલબ કે દૂરબીનના ઇન્સ્ટ્રુમેન્ટ, કેમેરા બધું જ અંદર નાખી શકાય છે. અહીંયા અમે એન્ડોસ્કોપ અંદર નાખેલું બતાડેલું છે. એન્ડોસ્કોપ અંદર નાખ્યા બાદ આપ જોઈ શકો છો કે આ સફેદ કલરનો ટુકડો જે ગાદીનો છે તે અમે બહાર કાઢી રહ્યા છીએ. આ ગાદીનો ટુકડો બહાર કાઢ્યા બાદ વર્કિંગ પોર્ટલ પણ બહાર કાઢી લેવામાં આવે છે. નસની ઉપરનું દબાણ ઇમિડિયેટલી ઓછું થઈ જાય છે, દર્દીને દુખાવો તરત જ જતો રહે છે અને તેની ઉપર કોઈ જ ટાંકા લેવાની જરૂરત પડતી નથી. ફક્ત એક નાનકડી બેન્ડેડ દ્વારા પણ ડ્રેસિંગ કરી શકાય છે.